ઉગ્ર આંદોલનની ખુલ્લી ચીમકી, કોડીનારમાં વિશાળ રેલી સાથે મામલતદાર સાહેબને આપ્યું આવેદનપત્ર. કોડીનાર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને મુસ્લિમ સમાજના એક અગ્રણી સહિત 5 લોકો સામે લૂંટ સહિતની ફરિયાદ કરી હતી. દરમિયાન અથવા તમામ લોકો સામે નોંધાયેલી ફરિયાદમાં તમામ લોકો ઉપર ખોટી કલમો લગાવવામાં આવ્યાના આક્ષેપ સાથે અવાજે એફઆઈઆર રદ કરવા કોડીનાર તાલુકા કોળી સેના, મુસ્લિમ સમાજ અને દલિત સમાજ દ્વારા એક વિશાળ રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં એમાં એવી માંગણી કરાઈ હતી કે ચેમ્બર પ્રમુખ હરિભાઈ વિઠલાણી ઉપર એફઆઈઆર નોંધવામાં આવે. દબાણ હટાવની કામગીરી વખતે કોળી સેનાના પ્રમુખ રમેશભાઈ ચુડાસમા અને માંધાતા સંગઠનના પ્રમુખ હરેશભાઈ દમાણિયા સહિતના કોળી યુવાનો સાથે તેઓ પાણી દરવાજા પાસે દબાણ દૂર કરવાની કામગીરીના સ્થળે એકઠા થયા હતા. એ વખતે પોલીસ સ્ટાફ તેમજ નાયબ કલેક્ટર, કોડીનાર મામલતદારની હાજરીમાં ચેમ્બર પ્રમુખ હરિભાઈ વિઠલાણીએ કોળી સમાજના યુવાનોને ગાળો દઈ તેમની દુકાનમાંથી બોઝબેલના ધોકા, લાકડીઓ લઈને અમારા ઉપર હુમલો કર્યો હતો. આથી કોળી, દલિત અને મુસ્લિમ સમાજના આગેવાનો પર કરેલી એફઆઈઆર રદ કરવામાં આવે અને હરિભાઈ વિઠલાણી અને તેમના પુત્ર સામે ફરિયાદ નોંધવામાં આવે. જો 3 દિવસમાં કાર્યવાહી નહીં કરવામાં આવે તો તમામ સમાજના લોકો ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કરવાની ફરજ પડશે. આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી અને વિશાળ રેલી પણ નીકળી હતી, જેમાં લોકો બહોળી સંખ્યામાં જોડાયા. સંવાદદાતા સાગર ડાભી, દીવ MIRROR NEWS, Kodinar.
લોકોએ ફરિયાદ કરી, અમારી ફરિયાદ પણ લેવાવી જોઈએ. ખોટી ફરિયાદમાં સવારથી લઈને સાંજ સુધી 6:30 વાગ્યા સુધી લોકોએ બેઠાડી રાખ્યા. શા માટે? ફરિયાદ વગરના. એટલે અમારી ફરિયાદ લેવાવી જોઈએ. અમારી પાસે મહેશ છે ને એ કાંઈ એમને એમ દોડીને નહોતા ગયા. એને નાયબ કલેક્ટર સાહેબનો ફોન આવેલો, ઉના પ્રાંત અધિકારીનો રાતના ફોન આવેલો અને એને કીધેલું કે સવારમાં દિનુબોગા સોલંકીનું જે સ્થળ છે ત્યાં અમે ડિમોલિશન કરવા જઈએ, તમે આવજો મહેશભાઈ. એટલા માટે.
લાખાભાઈ, આજે મોટી રેલી હતી, કેટલા લોકો હતા, ક્યાંથી ક્યાં રેલી હતી અને શું કારણથી હતી?
કોળી સમાજની મંડળીની વાડીમાં એ આવેદનપત્ર આપવાનું હતું. એ સમાજ વિશે જે બોલ્યા છે એના માટે ને એમની ઉપર જે લૂંટની ફરિયાદ છે એના માટેનો સમાજનો, કોળી સમાજનો આગ્રહ છે કે આ ખોટી ફરિયાદ છે. આવું અમારું ન્યાય અમને મળવું જોઈએ.
કોણે કોણ બોલ્યું છે, શું મામલો હતો, કોણે ફરિયાદ કરી છે, તમારી શું માગણી છે?
અમારી એક જ માંગણી છે કે અમારા છોકરા ઉપર જે ફરિયાદ થઈ છે ને જે સમાજ વિશે જે ગાળો બોલવાની આવી છે એના વિશે અમારો
એટલે માગણી શું છે?
માગણી છે શું કે સમાજને ગાળો દીધી.
સમાજને ગાળો કોને દીધી છે અને કોને જેલમાં પૂર્યા છે, આખું વિગતવાર કયો.
નામ છે, બરોબર, નામ છે હરિભાઈ નામના વ્યક્તિએ ગાળું દીધી છે.
હા.
તો એનું શું કરવાનું?
હવે એ
એની ધરપકડ કરો, એના ઉપર આના ઉપર રાખ્યો
એક્શન જે કાયદેસર થતી હોય એ લેવામાં આવે.
તો એના ઉપર બી કરો.
મારું નામ ભાવેશ કામડિયા છે. સૂત્રો આધારિત વોટ્સઅપમાં મેસેજ મળ્યા પ્રમાણે હું અહીંયા હાજર છું.